એ ઉપરથી એણે એનું નામ સાર્થક કર્યું કે એનામાં પણ સાગર જેવી ઉદારતા છે. અને આવી ઉદારતા માની કૃપાથી ન હોત તો આ કેટલું સુંદર આયોજન, કેવી સુંદર રચના કરી છે. પરમ પૂજનીય આઈમાં સોનલમાની 102મી જયંતિ 22 તારીખે બધી જ જગ્યાએ એ ઉત્સવ થવાનો છે. એ સંદર્ભમાં સાગરભાઈ અને એમનો પરિવાર મહુવાને આંગણે આ દિવસે સોનલ બીજનો ઉત્સવ સેવ્ય ભાવથી કરી રહ્યા છે, ત્યારે હું મારો રાજીપો વ્યક્ત કરું છું, મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. આ નિમિત્તે મંચ પર બિરાજિત આઈમાં કંકુ કેસરમાં, જુનાગઢથી પધારેલા આઈમાં, અન્ય માતાઓનું નામ અહીં બોલાયું પરંતુ એ આવવામાં હશે કે જે હોય, પણ જે હોય એ બધાને પણ હું પ્રણામ કરું છું. આને ધર્મસભા કહું, આમ તો બધા ધર્મ જગતના વિવિધ સ્થાનના મહાપુરુષો આપણા પૂજ્ય ચરણો અહીંયા બિરાજિત છે અને કદાચ નામ પણ ધર્મસભા આપવામાં આવ્યું છે એવું સાગરભાઈએ મને કહેલું. તો ધર્મસભા તો છે જ, કારણ કે સોનલમાં ધર્મમૂર્તિ હતા, પરંતુ મારી દૃષ્ટિ આ સોનલ સભા છે. આ સોનલ બીજને દિવસે આ સોનલ સભાનું આયોજન થયું છે, ત્યારે આ સભાના મુખ્ય આસન ઉપર બિરાજિત પૂજ્ય રમજુ બાપુ, જે અનુષ્ઠાનમાં છે છતાં પણ અહીં પધાર્યા છે. તદુપરાંત મંચ પર વિરાજિત સૌ પૂજ્ય ચરણોને બધાને હું પ્રણામ કરું છું. સાગરભાઈને લીધે આવેલો આખો સમાજ, એ બધાને પણ નમન કરીને જય માતાજી, જય સિયારામ.
મને સાગરભાઈનો બહુ પરિચય નહીં, અવારનવાર આવે, ઘણા વખતથી આમંત્રણ આપે કે સોનલ બીજને દિવસે આવવાનું, પણ સ્વાભાવિક હું વ્યસ્ત હોઉં, આવી ન શક્યો. આ વખતે એમણે મને બહુ અનુકૂળતા કરી આપી કે આ સમયે આવશો તો પણ ચાલશે. હું ખાલી 24 કલાક માટે જ તલગાજરડા આવ્યો છું. હું સતત બધી જગ્યાએ પરિભ્રમણમાં હોઉં છું, પણ આ સમય એમણે ગોઠવી આપ્યો એ ઉપરથી એણે એનું નામ સાર્થક કર્યું કે એનામાં પણ સાગર જેવી ઉદારતા છે. અને આવી ઉદારતા માની કૃપાથી ન હોત તો આ કેટલું સુંદર આયોજન, કેવી સુંદર રચના કરી છે, એનો ખૂબ જ સાગરભાઈ મારો રાજીપો વ્યક્ત કરું છું. આ રચના જેને કોન્ટ્રાક્ટ આપ્યો હશે એણે તો કરી જ, પરંતુ આઈ માના ચરણમાં રહેલી શ્રદ્ધાની આ રચના છે. આ શ્રદ્ધાએ આવો એક સેવ્ય ઉત્સવ ઊભો કર્યો છે. ઘણી જગ્યાએ આઈ માની બીજના દિવસે મારે જવાનું રહ્યું છે. બધા જ પ્રોગ્રામો પોતપોતાની રીતે શ્રદ્ધાના મંડપમાં જ ઉજવાતા હોય છે, પરંતુ મહુવામાં આ છઠ્ઠો આઈમાનો ઉત્સવ આપ ઉજવી રહ્યા છો ત્યારે આપના કુળમાં આઈમાની ભક્તિ નિરંતર વધે અને એ આઈમાના આશીર્વાદ આપના ઉપર કાયમ વરસતા રહે એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. રામચરિત માનસની એક ચોપાઈ છે, આદિ શક્તિ જેહી જગ ઉપજાયા, સો અવતરહી મોરી યહ માયા. મનુ અને શતરૂપા રામચરિત માનસના બાલકાંડમાં ગોમતી નદીને કિનારે નૈમિષારણ્યમાં બહુ તપ કર્યું, ખૂબ કઠિન તપસ્યા કરી અને એમને દર્શન આપવા માટે એના તપના પ્રતાપે, પ્રભાવે, પરિણામે રામ અને જાનકીજી પ્રગટ થયા. અને પછી એમણે વરદાનો માંગ્યા, પ્રભુએ આપ્યા, મારે ત્યાં તમારા જેવો પુત્ર જન્મે આદિ આદિ. પરંતુ એ વખતે લખાયું છે કે મારી બાજુમાં જે આદિશક્તિ ઊભી છે એણે આખા જગતને ઉત્પન્ન કર્યું છે.
આ પરાંબા, આ જગતની આખી રચના આ મારી ડાબી બાજુ એ આદિશક્તિ છે, એણે ઉત્પન્ન. એટલે શાસ્ત્ર એમ કહે છે કે આખા જગતની ઉત્પત્તિના મૂળમાં કોઈ પરમશક્તિ વિરાજમાન છે. એને સત્યયુગમાં આપણે ભવાની કીધી, અંબા કીધી, દુર્ગા કીધી, હજાર નામ છે એના. જેમ વિષ્ણુના હજાર નામ, એમ દુર્ગાના પણ હજાર નામ. તો પ્રથમ યુગમાં આપણે એમને ભવાની કહી, સતી કહી, ઘણા નામો આપણે એને વંદન કર્યા, એની સાધના કરી. એ જ શક્તિ ત્રેતાયુગમાં સીતાજી રૂપે આવી. ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણીમ ક્લેશહારિણીમ સર્વશ્રેયસ્કરીમ સીતામ નતોહમ રામવલ્લભામ, આમ કહીને તુલસીદાસજી ત્રેતાયુગની એ જ એક જ પ્રવાહ, એક જ શક્તિ, એ જ પરાંબા હરેક કાળમાં જેમ ઈશ્વર સંભવામી યુગે યુગે અવતરે છે, એમ માતૃશક્તિ પણ સમયે સમયે જગતને જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે આ ધરતી પર પધારે છે. સૌ આઈ માતાઓને મારા પ્રણામ. જય માતાજી. પધારો માં. તો સૌ પૂજનીય આઈ માતાશ્રીઓના ચરણોમાં પ્રણામ કરું છું. હું વાત કરતો હતો કે આદ્ય અંબા ભગવતી ભવાની, આમ તો ચારેય યુગમાં આ માતૃશક્તિઓ કામ કરે છે, પરંતુ સત્યયુગમાં એને આપણે અંબા, અંબાનો અર્થ જ થાય છે માં. અંબ એટલે સંસ્કૃતમાં માં. એ જ તત્વ, એ જ પ્રવાહ નવા નામે, બીજા નામે ત્રેતાયુગમાં ભગવતી જાનકી સીતાના રૂપમાં પધાર્યા. પછી દ્વાપર યુગ આવ્યો ત્યારે એ જ પ્રવાહમાં, એ જ ધારા, એ જ અવતરણ, પરંતુ દ્વાપરમાં જે શક્તિ આવી એને આપણે માં નથી કહેતા. એને આપણે, જેનું નામ રાધા છે, એને આપણે આહલાદીની શક્તિ કીધી છે. રાધા માં અથવા તો એમ કહીને આપણે રાધાજીને પુકારતા નથી, એક એવી પરંપરા રહી, પણ એ આહલાદીની શક્તિ છે, એ જ ધારા છે જે રાધા સ્વરૂપે દ્વાપરમાં આવે. અને પછી જ્યારે કળિયુગ આવ્યો ત્યારે આપણે બહુ જ ગૌરવ લઈ શકીએ. કળયુગના એમાંય આ કાળમાં આપણા વિદ્વાન બ્રહ્મદેવતાઓ જ્યારે વિધિ કરાવે છે ત્યારે એમ કહે છે કે કલિ પ્રથમ ચરણે, એવું હંમેશા બોલાતું. બાપુ પધારો, બાપુ પધારો, પ્રણામ બાપુ, બાપુ બાપુ પ્રણામ, બિરાજ. આ પ્રવાહ, આ ધારા, શક્તિઓનું જે અવતરણ યુગે યુગે થાય છે, એમાં કળયુગમાં પણ અનેક રૂપે, અનેક રૂપ રૂપાય આપણે ત્યાં માતાઓ, આઈ માતાઓ, જગદંબાઓના વિવિધ રૂપે આપણે ત્યાં આવતા રહ્યા. કેટલા નામ લઉં મારી સાંભળણમાં અથવા તો મારા સમયગાળામાં કેટલાય માતાઓના દર્શન થયા, એના આશીર્વાદ પ્રાપ્ત થયા. એ બધા જ પોતપોતાની રીતે સાધના કરીને જગતનું મંગલ ઈચ્છે છે. પરંતુ એમાં મને સૌ પ્રથમ વર્ષો પહેલાં કોઈ આ એમાંના દર્શન થયા હોય તો એ સોનલમાં છે. વેરાવળમાં દર વર્ષે વર્ષો પહેલાં, આ હું 60 વર્ષ પહેલાંની વાત કરું છું, દર મહિને શ્રાવણ મહિનામાં હું એક મહિનો રાત્રિ કથા વેરાવળમાં કરતો. ત્યારે આઈમાં વેરાવળના કોઈ સોની ગૃહસ્થને ઘરે બિરાજતા. એક વખતમાં એકલા હતા, સેવકો હતા. મને ખબર પડી, હું માના દર્શન કરવા ગયો, એ રાજી થયા, એમણે આશીર્વાદ આપ્યા. એક વખત ભગત બાપુ પણ હાજર હતા, કાગ બાપુ અને મા બંને હતા. ત્યારે પણ મને એમના દર્શનનો લાભ મળ્યો. એટલે કે આ કળયુગમાં અત્યારે આજે શક્તિ અવતરણની જે ધારા છે એમાં કેટલી માતાઓ આપણને આશીર્વાદ દેવા માટે પ્રગટી છે. કંકુ કેસરમાં જેમ અમારે કવિરાજે કહ્યું, અતિ ભોળું સરળ વ્યક્તિત્વ, સહજ, આ બધી જ માતાઓ આપણને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે. ત્યારે શતાબ્દી હમણાં જ મઢડામાં ઉજવાણી અને બહુ જ અલૌકિક રીતે શતાબ્દીનો ઉત્સવ માના ધામમાં થયો. પણ મારે આપને એ કહેવું છે કે જેમ હનુમાનજી માટે એમ કહેવાય છે કે ચારો યુગ પ્રતાપ તુમારા, ચારે યુગમાં તમારો પ્રતાપ છે. તમે સતયુગમાં શંકર રૂપે છો, ત્રેતામાં હનુમાનજી બંદર રૂપે છો, દ્વાપરમાં અર્જુનની ધજામાં વિરાજમાન છો, કળિયુગમાં જ્યાં જ્યાં ભગવત કથા થતી હશે ત્યાં આપ વિરાજમાન છો. એમ જગદંબા પણ ચારો યુગમાં માને ચારે યુગે વખાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માતા. પણ આ માતાઓનો જે પ્રભાવ છે, એનો જે પ્રતાપ છે, એની જે સાધના છે, એ કેવલ હિન્દુસ્તાન પૂરતી નથી. કેવલ માતૃ શરીર હોય એ તો આપણી માં છે જ, એમાં વિશેષ આ માતાઓ જે જગત કલ્યાણ માટે અનુષ્ઠાન કરે છે, તપ કરે છે, આશીર્વાદ આપે, એ તો છે જ. પણ માતાનું સ્વરૂપ આપ સૌના આશીર્વાદથી, મારા ગુરુના આશીર્વાદથી, રામાયણની કૃપાથી દુનિયામાં ફરવાનું રહ્યું. લગભગ મોટાભાગના ધર્મોમાં પણ એના મૂળમાં માતૃશક્તિ છે. માતા પૂજાણી છે, ક્યાંક એનો દીકરો પૂજાણો છે, પરંતુ એના મૂળમાં એની માતા છે. મારે કોઈ ધર્મોના નામ નથી આપવા, પરંતુ મોટા મોટા જગતમાં જેટલા ધર્મો છે એના મૂળમાં જગદંબા બેઠી છે. આ જગતમાં સાચો જ્ઞાની કોણ એવા જ્યારે પ્રશ્નો ઉઠતા હતા ત્યારે યુનાનની સભ્યતામાં એક દેવી પૂજાતી હતી જેનું નામ હતું મા ડેલ્ફી. એ ડેલ્ફીને પૂછવામાં આવતું કે સોક્રેટિસ જ્ઞાની છે કે નહીં. એ માતા એ વખતે એના પ્રત્યુત્તરો આપતી. આવી દરેક સભ્યતામાં ક્યાંક ને ક્યાંક માં છે, કારણ કે આદિશક્તિ જે હિ જગ ઉપજાયા સો અવતરી મોરી યહ માયા. અમારે તુલસીદાસજીએ તો રામને પણ જગદંબા કહ્યા, દુર્ગા કોટી અમિત અરિમર્દન. રામ તમે કોટી કોટી દુર્ગા છો જે અરિમર્દન કરવા માટે, જે જરૂરી નથી એવા તત્વોનો નાશ કરવા માટે આપ અવતાર લે. તો આ બ્રહ્માંડ, આ જગત માતૃમય છે. હું જે કથા લઈને ફરું છું એ પણ માં જ છે ને, રામાયણ મૈયા છે, રામાયણ બાપ નથી, રામાયણ મય. જરૂર તુલસીદાસજી તાત માત સબ વિધિ તુલસી કે ગીતાને પણ આપણે માં જ કહી છે. તો માતૃત્વની જે સ્થાપના આદિકાળથી, અનંતકાળથી આ આપણે ત્યાં સ્થાપિત થયું છે. જેમ પુરાણોમાં તો એમ કહ્યું કે હે માં, તારા સ્વરૂપમાંથી અનેક સૂરજો નીકળે છે, અનેક ચંદ્રમાઓ પ્રગટ થાય છે, અનેક નક્ષત્રો નિર્માણ થાય છે, અનેક પૃથ્વીઓ, અનેક ગ્રહો, નક્ષત્રો, આ બધા તારા અદ્ભુત વિગ્રહમાંથી. જેમ ગરબામાં આપણે માતાજીના ઉત્સવોમાં એક દીવો પ્રગટાવીએ અને એની કિરણો એ ગરબાના જેટલા જે દ્વારો છે એમાંથી કિરણો બહાર નીકળે છે, એમ હે પરમબા, આ આખું જગત તારો મોટો ગરબો છે. આ એક બહુ જ મોટું આખું બ્રહ્માંડ એક ગરબો છે અને એમાં કઈ કિરણમાંથી કઈ માતાજીનો પ્રકાશ કયા દેશમાં, કઈ સભ્યતામાં, કઈ સંસ્કૃતિમાં ગયો, એનો મોટો, બહુ મોટો ઇતિહાસ છે. ત્યારે મા સોનલ, એને તો આપણે જોયા છે, એમના આશીર્વાદ જગતને મળ્યા છે. અને આપણે ત્યાં, આપણે નાના હતા ત્યારથી આપણે ત્યાં કેટલી બીજો ઉજવાય છે. એક તો માય બીજ, મહાસુદ બીજ, એ લગભગ ઉજવાય ને આપણે બીજના દર્શન કરતા. એક અષાઢી બીજ, એને આપણે પ્રણામ કરતા હોઈએ છીએ, એની વંદના કરતા છીએ. પધારો બાપુ, બાપુ પધારો, પ્રણામ, જય ગિરનારી, જય દ્વારકાધીશ બાપુ, બાપુ પ્રણામ, જય ગિરનારી બાપુ, બિરાજો બાપુ, પધારો પધારો બાપુ, પધારો બાપુ, બાપુ પ્રણામ પ્રણામ બાપુ. તો હું આપની સાથે જે વાત કરું છું તો કે બ્રહ્માંડ આખો એક ગરબો છે અને એના દ્વારે દ્વારેથી જેટલી કિરણો ફૂટી છે જગતને પ્રકાશિત કરવા માટે, એ બધી જ કિરણો શાસ્ત્રના આધારે જગદંબા નામક છે. એ કિરણો શક્તિ સ્વરૂપા છે. એટલે કહેવાનું મૂળ એ છે કે આપણે જેના દર્શન કર્યા છે એ માને તો આપણે જોયા છે, એના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. તો એક તો માય બીજ, મહાશુક્લ બીજ, આપણે એને ઓળખીએ છીએ. બીજી અષાઢી બીજ, એને આપણે ઓળખીએ છીએ. ત્રીજી ભાઈ બીજ, એને આપણે ઓળખીએ છીએ. અને રામદેવ પીર બાપામાં બારે બીજનો ધણી એમ કહીને 12 બીજ આપણે એને મળે. પરંતુ શંકરના જટામાં જે બીજ છે એના ખોળામાં તો યસ્યાંકે ચ વિભાતિ ભૂધર સુતા દેવા પગા મસ્તકે, જગદંબા પાર્વતી આદ્ય અંબા એ એના અંકમાં કે તુલસીદાસજી મર્યાદામાં કહે કે ડાબી બાજુ બિરાજે છે, પણ બીજ તત્વમાં જે જગદંબા છે એને તો એણે ભાલ ઉપર રાખ્યું છે. સ્ફુરન મૌલિ કલ્લોલિની ચારુ ગંગા લસદ ભાલ બાલ ઇન્દુ કંઠે ભુજંગા, એ બીજ સ્વરૂપા, એ ચંદ્રાકાર એક જગદંબાનો સંકેત છે. અને બીજીમાં શંકરના મસ્તક ઉપર જે છે એ ગંગામાં. એટલે કે ચારે બાજુ જો જોઈએ તો જેમ માં પોતાના બાળકને ઓઢણાથી ચારે બાજુથી ઠંડીના દિવસોમાં ઢાંકી દે છે, એમ આખા જગતને જ્યારે ઠંડી લાગે છે, જ્યારે સળેખમ થાય છે, જ્યારે શરદી થાય છે, જ્યારે જગત કંઈક વિકૃત રૂપ ધારણ કરે છે, ત્યારે સમયે સમયે કોઈને કોઈ જગદંબાઓ આવી અને એના ભેળિયાથી આપણું રક્ષણ કરે છે, આપણને સાચવે છે, આપણું બધાનું રક્ષણ. સવાલ એ, સોનલમાએ આમ તો કોઈ પણ માતાજીઓ જગદંબાઓ શું ન કરી શકે? જેમ પરમાત્મા તત્વને એમ કહેવાય કે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ, એ બધું જ કરી શકે. એમ જગદંબા પરમાત્મા પણ જગદંબા જ છે, જગદંબા પરમાત્મા છે, એક જ છે. આપણે એને આપણી શ્રદ્ધા પ્રમાણે જોતા હોય તો મા પણ બધું જ કરી શકે, ચમત્કાર કરી શકે, પરચા કરી શકે, મરેલાને બેઠા કરી શકે, રોગની બધું જ કરી શકે, બધાની સાથે એગ્રી. પરંતુ જે કાળમાં સોનલમાં આવ્યા એ કાળમાં શિક્ષણની જરૂર હતી અને તેથી આ માએ શિક્ષણ સંસ્થાઓ સ્થાપી, જુનાગઢમાં સ્થાપી, બહેનો દીકરીઓને અને બધાને ભણતા કર્યા કે તમે ભણશો તો ચમત્કારને બરાબર સમજી શકશો, તમે ભણશો તો પરચાનો તમને બરાબર પરિચય થશે, અંધશ્રદ્ધાથી તમે મુક્ત રહેશો. એક નવું પગલું આ જગદંબાએ મઢડાથી ભર્યું. બીજું, આખા સમાજમાં જગતમાં વ્યસનોથી જગત એટલું બધું દબાઈ ગયું હતું, આયમાએ વ્યસન મુક્તિનું અભિયાન ઊભું કર્યું કે આખો સમાજ વ્યસનોથી મુક્ત થાય. મંદિરો બહુ ન બને તો વાંધો નહીં, આયમાં કહે, પણ શારદા મંદિરો ઊભા થવા જોઈએ. કારણ કે શારદા પણ આપણી નવદુર્ગામાં ત્રણ જે મહાદેવીઓ છે એમાં એક મહાસરસ્વતી, એક મહાલક્ષ્મી અને એક મહાકાલી. એકનું કામ સૂર, શબ્દ અને સ્વરનું સર્જન કરવું, સુરીલું જગત ઉત્પન્ન કરવું, શબ્દીલું જગત ઉત્પન્ન કરવું, સ્વરમય જગત ઉત્પન્ન કરવું. બે સુરું નહીં, એ મહાસરસ્વતી કરે. મહાલક્ષ્મી આ જગતનું વિષ્ણુના પત્ની હોવાને લીધે પરિપાલન કરે, પોષણ કરે. અને મહાકાળી જ્યારે જગતમાં અનર્થો વધી જાય ત્યારે એનું નિર્વાણ કરવા માટે એને નિર્વાણ આપીને નિર્માણ કરવા માટે. એટલે આ બધી શક્તિઓમાં આ જગદંબા માએ સરસ્વતીનું રૂપ લીધું સોનલ માએ, અને એણે શિક્ષણ સંસ્થાઓ સ્થાપી, જગદંબાનું રૂપ. મહાકાળીનું રૂપ લીધું અને સમાજમાં જે દુરિતો, વ્યસનો જે કંઈ આવ્યા, વહેમો જે કંઈ આવ્યું, એ બધાને એણે કાઢી નાખ્યું અને મહાલક્ષ્મી બનીને આપણા બધાનું એમણે પોષણ કર્યું. અને હજી યુગો સુધી જગદંબાઓ આપણું પોષણ કરતી રહેશે. હવે એટલું જ, મેં ગામડામાં રહું છું, આપણે બધા ગામડાના છીએ એટલે જાણીએ છીએ, નાનો હતો ત્યારે જોયેલું પણ, પરંતુ હમણાં એક પાછું સ્મરણ થયું કે સૂરજમુખી રૂપ ફૂલ જે છે એ સૂરજ ઉગે ત્યારે એના તરફ મોઢું કરે જાય. સૂરજ જેમ જેમ ચાલે એમ સૂરજમુખી ફૂલ ફરતું જાય. સુરેશ દલાલે એક કવિતા લખેલી, સૂર સૂરનો સૂરજ માથે મીરા સૂરજમુખી રે, મંદિર સાથે પરણી મીરા રાજભવનથી છૂટી રે. એવી એક કવિતા સુરેશ દલાલની પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયે એ કમ્પોઝ કરી અને ગાય. તો સૂર્યમુખી ફૂલનું એ સ્વભાવ છે કે સૂરજ ઉગે પછી એની સામે, પણ આખા તળાવમાં સૂર્યમુખી ફૂલ હોય અને સૂરજ ઉગે તો બધા એની સામે જુએ જુએ. માનહું નિકર ચકોર, તુલસીદાસજી કહે, એક જ ચંદ્રમા હોય પણ ચકોરના ટોળાઓ એકને જ જોતા હોય ચારે બાજુ. એમ એક જ સૂર્યને આ બધા જ સૂર્યમુખી ફૂલ. પરંતુ ચોમાસું હોય, મેઘાડંબર હોય, વાદળા છવાયા હોય અને એવા સમયે સૂરજ તો ઉગી ગયો હોય પણ દેખાય નહીં, ત્યારે સૂરજમુખી શું કરે? ત્યારે શું કરવું? ત્યારે પ્રકૃતિના એક નિયમ પ્રમાણે, મેં એવું સાંભળ્યું છે એટલે કહું છું, જોયેલું ખરું પણ એને વ્યવસ્થિત સાંભળ્યું, પ્રકૃતિના હિસાબે જ્યારે સૂરજ ન દેખાય ત્યારે સૂર્યમુખીઓ શું કરે? ત્યારે એ સૂર્યમુખીઓ એકાબીજાના મોઢા જુએ, આ સૂરજમુખી આ સૂરજમુખીને જુએ, આ એકબીજાને સામે સામે જોઈ અને એ ઉર્જા પ્રાપ્ત કરે. હવે એવો કાળ છે કે આપણે એકબીજાની સન્મુખ થઈએ, વિમુખ ન થઈએ તો સૂરજની જરૂર નથી, આપણને ઉર્જા પ્રાપ્ત થશે, આપણી બુદ્ધિનો પ્રકાશ થશે, આપણી બુદ્ધિ ધિયો યો નઃ પ્રચોદયાત એ સુધી પહોંચશે. આવો આઈમાના આ પ્રાકટ્ય દિવસે, સોનલમાની આ બીજના દિવસે આપણે આવી રીતે એકબીજાની સામે જોતા થઈએ.
જોતા થઈએ એટલે જોઈએ તો છીએ જ, બધાને મળીએ ત્યારે બધું જ, પણ આમ જોવાનું, એકબીજાને જોવાનું, એનો અર્થ આપણે જે ક્ષેત્રમાં હોઈએ એકબીજાની સન્મુખ થઈએ. વિમુખ થશો તો માતાઓને બહુ ગમશે નહીં, એકાબીજાને સન્મુખ થવું પડશે. અને સાગરભાઈ, આ માની બીજની ઉજવણી તમે કરી, અદ્ભુત કાર્ય કર્યું. આમાં આપણે બધા જ આજના દિવસે એકાબીજાને આવી રીતે જોતા થઈએ, ક્યાંય રાગ ન હોય, ક્યાંય દ્વેષ ન હોય, કોઈની નિંદા ન હોય, કોઈના પર. હું હમણાં હમણાં કયા કરું છું કે જે માણસ સંવાદમાં જ આખું જીવન જીવે ને એને પડછાયો વિવાદનો જ પ્રાપ્ત થાય છે. સંવાદ કર્યો, સમાજમાં સમન્વય કર્યો. બાપુ જય ગિરનારી બાપુ, પ્રણામ બાપુ, બિરાજો બિરાજો બાપુ, બાપુ બિરાજો બિરાજો બાપુ, જય ગિરનાર બાપુ, પ્રણામ પ્રણામ પ્રણામ. તો આઈમાના આ મંગલ અવસરે આપણે બધા જ એમાંથી પ્રેરણા લઈ લે. આ એક સ્ત્રી શરીર જ હોત ને, સોનલમાં ખાલી સ્ત્રી શરીર જ હોત તો ભગત બાપુ એને આભ કપાળી ન કહે, પણ મજાદરની આંખોએ એના આભને આકાશ જેવું જોયું હશે ત્યારે કહેવાયું હોય છે. એને આભ કપાળી કીધી. એટલું જ નહીં, આ માં કેવલ સ્ત્રી સ્વરૂપા તો છે જ અવશ્ય, આપણી સાથે હળી મળવું છે, એને આપણા જેવું થઈને રહેવું છે, આપણને એની રીતે ટ્રીટ કરવા છે, એટલે એનું રૂપ આવું છે. બાકી ભગત બાપુને મજાદરની આંખોએ જે જોયું એ તો ઉગમણા ઓરડાવાળી જોઈ, એ તો ઉગમણા ઓરડાવાળી હતી. એવી માં 102ની જન્મ જયંતિ તરફ આપણે જઈ રહ્યા છીએ ત્યારે હું અહીંયા આવી શક્યો, આટલા સંતોના મને દર્શન થયા, આપ સૌને આ રીતે મળી શક્યો અને માના ગુણગાન. અને શંકરાચાર્ય એમ કહે કે માણસ ભૂખ્યો થાય કે તરસો થાય ત્યારે કોની પાસે જાય? આવું જગતગુરુ આદિ શંકર કહે. અત્યારે સમય બદલ્યો છે, વાત જુદી છે, પણ શંકરાચાર્યના કાળમાં એમ કહે ક્ષુધા તુષારતા જનની સ્મરંતી. આ સમાજને જ્યારે ભૂખ લાગે છે, સમાજને જ્યારે પ્યાસ લાગે છે, ત્યારે એકમાત્ર શરણ છે જગતગુરુ આદિશંકર કહે છે જનની સ્મરંતી, માની પાસે જવાનું હોય છે. સાગરભાઈ આપણને બધાને માના ઉત્સવ નિમિત્તે માના ચરણમાં લઈ આવ્યા. એ આખા કુળ માટે માના ખૂબ આશીર્વાદ ઉતરે એવી માતાજીના ચરણમાં પ્રાર્થના. મંચને હૃદયપૂર્વક પ્રણામ કરીને આપ સૌને પણ મારા પ્રણામ. જય સિયારામ, જય માતાજી.